Ahmedabad શહેરના બુખારાના મોહલ્લામાં આવેલું શ્રી ભંડારેશ્વર મહાદેવ મંદિર ખાતે લઘુરુદ્ર હવન પણ કરવામાં આવ્યો હતો. અમદાવાદ શહેરના બુખારાના મોહલ્લામાં આવેલું શ્રી ભંડારેશ્વર મહાદેવ મંદિર, જેની સ્થાપના 1931માં કરવામાં આવેલી હતી. આ મંદિર આશરે 150 વર્ષ જૂનું અતિ પ્રાચીન મંદિર છે. તાજેતરમાં જ આ વર્ષે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. આ મંદિરના જીર્ણોદ્ધાર પછી ભક્તો માટે મંદિર ખુલ્લું રહે તે માટે 17મી ઓગસ્ટ 2025ની રવિવાર શ્રાવણ વદ નોમે લઘુરુદ્ર હવન પણ કરવામાં આવ્યો હતો. આ મંદિર મુસ્લિમ વિસ્તારમાં હોવા છતાં બધાનો સાથ સહકાર મળી રહ્યો હતો અને કોમી એકતાની ઝલક જોવા મળી હતી. પાર્થ કાનડે તથા કાનડે પરિવાર તરફથી સમાજના લોકોને કે આપણો સનાતન ધર્મ જળવાઈ રહે તે માટે સમાજના લોકો, જે લોકો સિટી વિસ્તારમાં ખરીદી માટે આવે છે ત્યારે એ લોકો શ્રી ભંડારેશ્વર મહાદેવના દર્શન કરે, જેથી આપણી હિન્દુ ધર્મની સંસ્કૃતિ અને આસ્થા જળવાઈ રહે તેવી લોકોને વિનંતી કરી અને શુભેચ્છાઓ પાઠવી હતી.